નૂતન કેળવણી મંડળ સંચાલિત શ્રી વીડી કાણકિયા આર્ટ્સ અને એમ.આર. સંઘવી કોમર્સ કોલેજ તથા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી સાવરકુંડલા બ્રાન્ચના સંયુક્ત ઉપક્રમે માતૃશ્રી વિમલાબેન ચંપકલાલ ખેતાણી ફાઉન્ડેશન પરિવાર સાવરકુંડલાવાળાના સંપૂર્ણ આર્થિક સહયોગથી આજરોજ તારીખ 29/12/23 શુક્રવારના રોજ મેગા થેલેસેમિયા કેમ્પનું જુદી જુદી ચાર સંસ્થાના વિદ્યાર્થીઓ માટે આયોજન કરવામાં આવેલ. તે કેમ્પ વિશેષ મહાનુભાવોની ઉપસ્થિતિમાં ખુલ્લો મુકાયો હતો. થેલેસેમિયા કેમ્પની શરૂઆત સમૂહ પ્રાર્થનાથી કરવામાં આવેલ. પ્રિન્સિપલ ડોક્ટર એસસી રવિયાએ પ્રાસંગિક ઉદ્બોધનમાં કોલેજના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને થેલેસેમિયા અંગે માહિતગાર કરેલ તેમજ વિદ્યાર્થીઓને 10 મિનિટ વિડીયો ક્લિપ દ્વારા થેલેસેમિયા અંગે માર્ગદર્શન આપવામાં આવેલ. આ કેમ્પમાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી સાવરકુંડલા બ્રાન્ચના પ્રેસિડેન્ટ ડોક્ટર જે.બી. વડેરા, વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર પીપળિયા, સેક્રેટરી શ્રી મેહુલભાઈ વ્યાસ, ખેતાણી પરિવાર ફાઉન્ડેશનના શ્રી અષ્ટકાંતભાઈ સૂચક, સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનના ડીવાયએસપી શ્રી હરેશભાઈ વોરા, સાવરકુંડલા નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ત્રિવેદી, ઉપપ્રમુખ શ્રી પ્રતિકભાઈ નાકરાણી, સદસ્ય શ્રી અશોકભાઈ ચૌહાણ, કિશોરભાઈ બુહાત તેમજ નૂતન કેળવણી મંડળના ઉપપ્રમુખ શ્રી મુકુંદભાઈ નાગરેચા, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી જયંતિભાઈ વાટલિયા, વિભાગ ટ્રસ્ટી શ્રી અનિલભાઈ રૂપારેલ, ટ્રસ્ટી શ્રી વિનુભાઈ રાવળ, કારોબારી સભ્ય શ્રી ગુણવંતભાઈ ત્રિવેદી, મહિલા કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર ડી.એલ. ચાવડા, સાવરકુંડલાના અગ્રગણ્ય પત્રકાર શ્રી પ્રદીપભાઈ દોશી, યોગેશ ઉનડકટ તથા અન્ય મહાનુભાવોની આ કેમ્પમાં વિશેષ ઉપસ્થિતિ રહેલ.
સ્વર્ગસ્થ શ્રી લલુભાઈ શેઠ સ્થાપિત શ્રી નૂતન કેળવણી મંડળ સંચાલિત શ્રી વિધિ આર્ટ્સ અને શ્રી હેમા સંઘવી કોમર્સ કોલેજમાં આજે the Indian Red Cross Society Savarkundla બ્રાન્ચના સહકારથી તેમજ માતૃશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર ફાઉન્ડેશન, મૂળ સાવરકુંડલા, હાલ મુંબઈ, એમના આર્થિક સહયોગથી નૂતન કેળવણી મંડળ, સમગ્ર ટ્રસ્ટીગણ, કોલેજ પરિવાર અને કોલેજના પ્રથમ વર્ષના કુલ 450 તે લાભાર્થી થેલેસેમિયા ટેસ્ટ કેમ્પના વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો છે. આજે ટેસ્ટ કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. કોલેજ છેલ્લા 15 વર્ષથી આ આયોજન કરી રહી છે અને આ ત્રીજું વર્ષ છે કે જે ભગવાન શ્રી મહાવીર સ્વામીના અનુયાયી માતૃશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર એ આ ત્રીજા વર્ષે એ વિદ્યાર્થીઓના રૂપિયા 150 લેખે જે ટેસ્ટ કેમ્પ છે એના દાતાશ્રી બન્યા છે, જેના નિમિત્ત એ અમારા જ કારોબારી સદસ્ય એવા અષ્ટકાંતભાઈ સૂચક છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
સાવરકુંડલા કાણકિયા કોલેજ ખાતે વિદ્યાર્થી ભાઈ બહેનો માટે થેલેસેમિયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. માતૃશ્રી વિમળાબેન ખેતાણી પરિવાર દ્વારા આ કોલેજના દાતાઓનો સહયોગ અનેક સહયોગ પ્રાપ્ત થયા છે. વિદ્યાર્થીઓને થેલેસેમિયા માટે ટેસ્ટ માટે સમજાવવામાં આવ્યા છે અને થેલેસેમિયા ટેસ્ટનું જે મહત્વ છે તે પણ સમજાવવામાં આવ્યું છે. થેલેસેમિયા એક ટ્રસ્ટ એવો છે કે જે રોગ એવો છે કે જેમાં મેજર થાય તો એની સારવાર પણ બહુ અઘરી છે અને મેજર થયેલા દર્દીની કિંમત પણ વધારે છે. માઇનોર હોય તો બીજી પાર્ટનરમાંથી એક પાર્ટનરને માઇનર હોય તો ચાલે, બે પાર્ટનર માઇનર હોય તો એનું પરિવાર મેજર થાય અને એને માટે ઘણી ઘણી બધી વ્યવસ્થા કરવી પડે છે. આ આયોજન માટે ખેતાણી પરિવાર દ્વારા જે સહયોગ છે ખૂબ આભાર.